નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો વિરમગામ 1380થી 1461, ખેડબ્રહ્મા 1440થી 1480, હરસોલ 1390થી 1480, ધારી 1000થી 1466, રાજકોટ 1350થી 1520, ખાંભા 1375થી 1511, મોરબી 1350થી 1510, હળવદ 1350થી 1439, જેતપુર 700થી 1511, ધાંગધ્રા 1245થી 1456, સાવરકુંડલા 1350થી 1481, આંબલિયાસણ 1000થી 1441, જોટાણા 1388થી 1460, અમરેલી 970થી 1530, બોટાદ 1325થી 1510, ડોળાસા 1370થી 1480, કોડીનાર 1370થી 1480, સિદ્ધપુર 1250થી 1532, વિસાવદર 1115થી 1421, વાંકાનેર 1250થી 1265, બહુચરાજી 1200થી 1415, હિંમતનગર 1345થી 1500, હારીજ 1370થી 1487, જામજોધપુર 1350થી 1551, બાબરા 1450થી 1530, ધ્રોલ 1220થી 1552, સાણસમાં 1151થી 1438, વડાલી 1425થી 1525, જસદણ 1400થી 1509, કડી 1341થી 1481, લખતર 1408થી 1430, જાદર 1400થી 1450, થરા 1400થી 1480, શિહોરી 1350થી 1470, વિસનગર 1200થી 1503, અંજાર 1422થી 1500, મહુવા 900થી 1450, ગોઝારિયા 1400થી 1472, કુકરવાડા 1370થી 1492, વિજાપુર 1300થી 1521, જામનગર 1200થી 1510, ઉનાવા 1051થી 1551, પાટણ 1260થી 1520, લાખાણી 1200થી 1550, દિયોદર 1300થી 1411, માણસા 1340થી 1510, કાલાવાડ 1296થી 1499, ગોંડલ 1371થી 1518, ભાવનગર 1270થી 1484. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી.